આ ચાર પાંચ સાધુ Kirti Patelથી દબાઈને બેસી ગયા છે.
એ સંતોની આસ્થાને ઠેસ પહોંચાડવાનું કામ થયું છે.
વાત સનાતનની કરીએ છીએ, વાત હિન્દુની કરીએ છીએ અને પછી આવા વિવાદોમાં ઉતરી જઈએ છીએ.
અને આપણી પરંપરાઓને આપણે જ જો તોડીશું તો આપણે આપણા ખરા હૃદયને પૂછવું જોઈએ કે શું હું ખરેખર સનાતની છું?
ભલે બીજા નિયમો તોડતા હતા તો એ લોકોને નિયમ તોડતા આપણે અટકાવવાના હતા.
કે એ દિવસે સ્નાન કરી અને જે આસ્થા છે, જે શ્રદ્ધા છે, જે સંતોની આસ્થા છે, એ સંતોની આસ્થાને ઠેસ પહોંચાડવાનું કામ થયું.
અને વાત એવી પણ છે કે એ દિવસે ભોળિયો નાથ હિમાલય મૂકીને અહીંયા આવે છે, કૈલાસ પર્વત મૂકીને આવે છે આ મૃગી કુંડમાં સ્નાન કરવા સાધુના રૂપમાં. અને ત્યારે જો આવા ઘટનામાં પણ આપણે વિવાદ સાથે જોડી દેવો પડે. મારીને કિશનની કમનસીબી છે કે અમારે આ મુદ્દા ઉપર ચર્ચા કરવી પડે.
નમસ્કાર, વિશેષ રજૂઆત Garjnad સાથે કિશન કાટેલિયા, હું આપનું હાર્દિક સ્વાગત કરું છું.
અને હું છું dixitthakrar. આજના Garjnadમાં વાત કરીશું Junagadhના મૃગીકુંડમાં સ્નાન બાદ બબાલની.
Junagadhની અંદર મિનિકુંભ જાહેર કરવામાં આવ્યો. સાધુ, સંતો, કલાકારો, ભજનીકો, ખૂબ સરસ મજાનો આ મિની કુંભ એ લોકોએ માણ્યો. વીઆઈપી કલ્ચર દૂર થયું. મુખ્યમંત્રી હોય કે નાયબ મુખ્યમંત્રી કે ચાહે ભારતીય જનતા પાર્ટીના નેતા હોય કે અધ્યક્ષ, તમામ લોકોએ પોતાના વીઆઈપી વાહનો એ દૂર કરીને મેળાની અંદર ભાગ લેવા આવ્યા. આ સારી બાબતોની જગ્યાએ દુર્ભાગ્યપૂર્ણ બાબત એ છે કે આપણે ચર્ચા એ કરી રહ્યા છીએ કે ત્યાં Kirti Patelએ સ્નાન કર્યું, ત્યાં એક પીઆઈ વરિયા હતા એમને સ્નાન કર્યું, ત્યાં અન્ય મહિલાઓ પણ ક્યાંક સ્નાન કરતી દેખાય છે. એટલું જ નહીં, કેટલાક પુરુષોએ પણ ભગવા વસ્ત્રોની અંદર મૃગીકુંડની અંદર સ્નાન કર્યું. સ્નાન કરવું એ ખરાબ નથી, એ સ્નાન કરવું એ પાપ પણ નથી, પણ એ દિવસનું એ મહત્વ છે કે એ દિવસે જે અખાડાના સંતો છે કે જેને આ સંસારિક જીવનનો ત્યાગ કરી દીધો છે અને માત્ર ને માત્ર એ ઈશ્વરને પામવા માટે થઈ અને જે તપસ્યા કરતા હોય એવા લાખો હજારો સંતો જ્યારે Junagadh ની આ પાવન ધરતી પર આવે છે ત્યારે આ સંતો મહંતો એ શિવરાત્રી, શિવરાત્રી, એ શિવની રાત્રિ, એ શિવને પામવાની રાત્રિમાં એ દામોદર કુંડની અંદર, એ મુર્ગી કુંડની અંદર સ્નાન કરે છે. સવાલ એ છે કે એ દિવસે સ્નાન કરી અને જે આસ્થા છે, જે શ્રદ્ધા છે, જે સંતોની આસ્થા છે, એ સંતોની આસ્થાને ઠેસ પહોંચાડવાનું કામ થયું છે. તમે જાઓ આડા દિવસે, સામાન્ય દિવસોમાં જાઓ, કરો સ્નાન, ત્યાં કોઈ ના નથી, ત્યાં બિલકુલ છૂટ છે અને કરવું જ જોઈએ. એક હિન્દુ તરીકે, એક સનાતની તરીકે ત્યાં સ્નાન કરવું જોઈએ. પણ સવાલ અહીંયા ફરી એક છે કે આપણે હિન્દુ થઈ અને આપણી પરંપરાઓને આપણે જ તો તોડીશું તો આપણે આપણા ખરા હૃદયને પૂછવું જોઈએ કે શું હું ખરેખર સનાતની છું? સાધુ સંતો એ ખૂબ સારા છે કે એ હજુ સુધી કોઈ એવી બાબતો નથી બોલી રહ્યા. નહીં ને કાલે સંતો એવું કહે કે આમાં બરોબર પગલાં લેવા છે, પણ આખા મુદ્દામાં હવે લોકો પોતાના નિવેદનો આપી રહ્યા છે. Kirti Patel એ કીધું કે મારા ગુરુજીએ કીધું છે કે આપણે કોઈ એવી બાબતો ન કરીએ જેનાથી સનાતન ધર્મનું કે હિન્દુ ધર્મનું અપમાન થાય. એમને પોતાનું લાઈવ ન કર્યું, એમને પોલીસ શોધી રહી છે એમના લોકેશનો પર. સાધુ સંતો કહી રહ્યા છે કે આ ધ્યાન રાખવું પડશે, જેટલા પણ લોકોએ આમાં સ્નાન કર્યું છે એમની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. પોલીસ પણ પોતાની વાત મૂકી રહી છે. તો ખરેખર આવી ઘટનાઓ ન બને દીક્ષિત, એના માટે આજે Garjnad કરીએ છીએ કે એક ચોક્કસ પ્રકારનું મેન્યુઅલ હોવું જોઈએ, એક ચોક્કસ પ્રકારના નિયમો હોવા જોઈએ, ધારાધોરણો હોવા જોઈએ, કોણ સ્નાન કરશે કોણ નહીં કરે એની એક લિસ્ટ હોવી જોઈએ. અને એ જે અખાડાના જે સંતો મહંતો છે એનું એક લિસ્ટ આપે કે આટલા જ લોકો અહીંયા સ્નાન કરશે શિવરાત્રીના દિવસે, તો કદાચ આ મેળો એ 100% સફળ થઈ જાય.
એટલે આમાં કોઈ પ્રશાસને, કલેક્ટરે, ડેપ્યુટી કલેક્ટરે, પોલીસે લિસ્ટ નથી બનાવવાનું કોણ નાય કોણ ના નાય, કારણ કે આખું મેળાનું હેન્ડલિંગ ભલે પ્રશાસન કરતું હોય, પણ મૃગી કુંડમાં કોણ સ્નાન કરવા જાય છે તો ફક્ત ને ફક્ત સાધુ સંતો, અને એ અખાડાના છે એ કિશન, અને એ સંતો સ્નાન કરવા જતા હોય ત્યારે એ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ સંતોની હોય.
હમ હમ હમ
મારે Kirti Patel ને કહેવું છે કે તમારા ગુરુજીએ બહુ સારી વાત કરી કે સનાતન ધર્મ બદનામ ન થવો જોઈએ, બિલકુલ ન થવો જોઈએ.
ના થવો જોઈએ, આ બરોબર છે.
પણ ત્યારે તમારા ગુરુએ તમને એટલું પણ સમજાવ્યું હતું કે ભાઈ આપણે પણ આ ફક્ત સંતોને નાહવા માટેની વાત છે, ભલે બીજા નિયમો તોડતા હતા તો એ લોકોને નિયમ તોડતા આપણે અટકાવવાના હતા.
પણ આપણી કમનસીબી એ છે કે આપણે વાત સનાતનની કરીએ છીએ, વાત હિન્દુની કરીએ છીએ અને પછી આવા વિવાદોમાં ઉતરી જઈએ છીએ. આજે એવી પણ વાત છે કે 3 દિવસ થઈ ગયા, હરિહરાનંદ ભારતીનું કેમ મૌન છે? આજે એ પણ વાત છે કે કેમ પીઆઈ વરિયા કે પીએસઆઈ વરિયા ઉપર કોઈ પ્રકારની કાર્યવાહી નથી થઈ? થવી જોઈએ ને. તમે સ્નાન ગેરકાયદેસર કરવા ગયા અથવા તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં હતા તો ડિપાર્ટમેન્ટમાં શું ઇન્કવાયરી થઈ કિશન?
બિલકુલ, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા, રજા પર ઉતારવામાં આવ્યા, શું એ કેવું જોઈએ પોલીસ?
તો શું કાર્યવાહી થઈ, શું એ પણ કહેવું જોઈએ. પોલીસ આવીને પણ સ્પષ્ટતા કરવી જોઈએ અને જે જે લોકો નાહવા ગયા હતા.
અને પોલીસે તો એ પણ શીખવા જેવું છે કે આ ડિસિપ્લિન ફોર્સ છે ભાઈ, તમારો બંદોબસ્ત ક્યારેક,
એટલે અમે કહીએ છીએ કે કદાચ જે પીઆઈ મેડમ હતા, વરિયા મેડમ, એનું કઈ એવો કે Kirti Patelનો ઉદ્દેશ ખોટો નહીં હોય નાવાનો, પણ એ દિવસ ખોટો પસંદ કર્યો.
હા હા, સમય ખોટો પસંદ કર્યો.
જ્યારે સાધુ સંતો આ પાવન ભૂમિ પર સ્નાન કરવા માટે ત્યાં પહોંચે છે, કેવું શિવરાત્રીનું મહત્વ આપણા પુરાણોમાં, શાસ્ત્રોમાં લખેલું છે. અને વાત એવી પણ છે કે એ દિવસે ભોળિયોનાથ હિમાલય મૂકીને અહીંયા આવે છે, કૈલાસ પર્વત મૂકીને આવે છે આ મૃગી કુંડમાં સ્નાન કરવા સાધુના રૂપમાં. અને ત્યારે જો આવા ઘટનામાં પણ આપણે વિવાદ સાથે જોડી દેવા પડે. મારીને કિશનની કમનસીબી છે કે અમારે આ મુદ્દા ઉપર ચર્ચા કરવી પડે, આ મુદ્દા ઉપર પોલીસ ફરિયાદ થાય, આ મુદ્દા ઉપર સાધુ સંતો સામે આવે. પરંતુ સૌથી પહેલા તમને એક નિવેદન સંભળાવું છે Kirti Patelનું કે ગઈકાલે લાઈવ તો ન કર્યું પણ શું જવાબ આપ્યો અને શું કહ્યું હતું, કારણ કે પક્ષ તો બધી બાજુએ મુકાવા જોઈએ. Kirti Patelએ પણ શું કીધું એ સાંભળીએ.
જય માતાજી મિત્રો, આજે મેં જે 9 વાગ્યાનો ટાઈમ મૂક્યો હતો કે હું લાઈવ કરવાની છું, ઈ લાઈવ રોકવા માટે મને મારા ગુરુનો આદેશ આવ્યો કે ભાઈ લાઈવ નથી થવાનું. એટલે ગુરુનો આદેશ ઈ મારા કહેવાય ને શિરોમણી છે. અને એવા સારા સારા સાધુ સંતોનો આવ્યો કે ભાઈ સનાતન ધર્મને છાંટા ઉડે એવો આપણે લાઈવ નથી કરવાનું બેટા, લાઈવ ના કરતી. એટલે બધાનું માન સન્માન રાખીને હું હજુ વાત જ કરતી હતી. એટલે મારું લાઈવ રોકવા માટે પોલીસની મને બે બે ગાડીઓ મારી પાછળ થઈ, બે બે ફોર વ્હીલો. વિચાર કરો તમે કેટલી એ વાતમાં પેલી સચ્ચાઈ હશે કે આટલા લોકોને મને રોકવા આવવું પડે છે. અને મારા ઉપર પોલીસની ફરજ રૂકાવવા માટેનો કેસ બનાવ્યો. તો તમે લોકો જોઈ શકો છો વિડીયોની અંદર કે મને કોઈ પોલીસે બહાર કાઢી જ નથી કુંડની અંદર, બરાબર? આજે વગર વાકે તમે કોઈનું બાવડું પકડો તો ભાઈ કોઈ વાતથી એવું તો કે હું કોઈ ગુનેગાર છું તો તમે મારો હાથ પકડો છો. ઓલી પીએસઆઈ નાતી હતી, એ પીએસઆઈ નો હાથ પણ જો કોઈ પકડ્યો હોત ને પોલીસ વાળીએ તો એ શું કહેત કે ભાઈ હું ગુનેગાર નથી, તમે મને આવી રીતે હાથ પકડો છો. તો ત્યાં કુંડની અંદર પીએસઆઈ જેવા અનેક લોકો પાણીની અંદર નાહ્યા છે, તો Kirti Patel ઉપર એક જ ફરિયાદ કેમ? કેમ ભાઈ મારું આ લાઈવ રોકવા માટે આટલું પોલીસ કેમ મારી પાછળ પડી છે? મારો પીછો કરે છે હાલની અત્યારે હાલમાં પણ, બરાબર?
જય હિન્દ, જય સનાતન. હવે તો કઈ પણ થાય આ સચ્ચાઈ બહાર આવશે, આવશે ને આવશે. અત્યારે તમે જુઓ પોલીસની આ ખોટી કામગીરી, તમે જુઓ એક દીકરીને રોકવા માટે આટલું આટલું પોલીસ પાછળ પડી છે મારી. જય હિન્દ, જય સંવિધાન.
આ સાચી કે ખોટી કામગીરી આપણે નક્કી નહીં કરીએ, આ નક્કી કરવાની વાત પોલીસને છે. ને બીજું એક વાત સ્વીકારવી પડે કે ભાઈ જે કાંઈ પણ ગયા હોય, પીઆઈ વરિયા પણ ખોટા હતા, Kirti Patel પણ ખોટા છે, એટલે જે કાંઈ કોઈ લોકો હતા.
અને અન્ય જે કોઈ હતા, જે સંત સિવાય જે કોઈ હતા, સાધુ મહાત્મા સિવાય જે કોઈ હતા, બધા ખોટા હતા. મેં જોયું Kirti પટેલે કેટલા બધાના ફોટા અને વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યા છે,
પણ હું તમને કહું, હજી મારો 2 દિવસ પહેલા હું ને કિશન એબીપી અસ્મિતામાં આ જ મુદ્દે ચર્ચામાં જોડાણ હતા, ત્યાં પણ અમારો એ જ શબ્દ હતો, અહીંયા પણ અમારી એ જ વાત છે કે આ તો ફેમ છે Kirti Patel, લોકો ઓળખે છે, ક્યાંક વિવાદમાં, ક્યાંક ટિકટોક સ્ટાર, ક્યાંક રીલમાં, પણ આવા કેટલા લોકો ઘૂસી જતા હશે કિશન, જે ભગવા પહેરીને, કેમ ખબર પડે?
ખબર પણ ના પડે.
આમાં તો કોઈ ગુનેગાર ગમે ત્યાંથી ગુનો કરીને આવીને ભગવા પહેરીને સ્નાન કરવા આવી જાય તો આ તમારા સાધુ સંતોએ વિચારવા જેવી વાત છે, સાધુ સંતોએ બાયફર્ગેટ કરવાની વાત છે.
જે ત્રણેય અખાડા છે
આ એક મુદ્દો આવતા વર્ષે ઉમેરવાની વાત સાધુ સંતોની છે.
એમને જ લિસ્ટ આપી દેવું જોઈએ પ્રશાસનને કે ભાઈ અમારા અખાડાના આટલા સંતો છે, અમારા અખાડાના આ સંતો છે, અને અખાડા બહારના પણ કોઈ સંતો હોય જે સ્નાન કરવા માંગતા હોય તો એની પણ એક બાયફર્કેશન સાથેની લિસ્ટ આપી દે.
તો એક બાયફર, હા, તમારી રવેડી નીકળે છે, હજારો અને લાખો સનાતનીઓ છે ને, 20-25 લાખ લોકો શિવરાત્રીના મેળામાં.
કારણ કે ત્યાં કોણ સાધુ છે ને કોણ નહીં તો કોણ ઓળખી શકે? કોઈ પણ માણસ
હા, અને એને ઓળખનાર એક જ વ્યક્તિ છે, એ ખુદ સાધુ સંતો છે, ખુદ સાધુ સંતો.
ખુદ સાધુ સંતો. હા,
ઇન્દ્ર ભારતી બાપુનું ધ્યાન પડ્યું ને બાપુએ ધ્યાન દોર્યું, ખૂબ સારી વાત હતી. કીર્તિબેન, તમે નેગેટિવ વાત લીધી છે, હું એને એટલા માટે નથી લેતો કે બાપુનું કામ હતું ને એને કર્યું છે.
હા, એ એનું કામ હતું ને એને કર્યું છે.
તમારું કામ હતું, બીજા કોઈ હતા, તમારું કામ પહેલા નાવાનું નતું ને આવું કોઈ ગેરકાયદેસર ઘૂસતું હોય તો આપણું કામ એ છે કે ધ્યાન દોરવાનું છે પ્રશાસનનું. આપણે બિલકુલ એવું ન કહી શકીએ કે આપણે સાચા હતા, બીજા હતા એ ખોટા હતા, તો આપણે સ્નાન કરવા ગયા તો આપણે પણ ખોટા હતા. અમે એવું જ કહીએ છીએ કે કાર્યવાહી Kirti Patel પણ થઈ, બીજા લોકો પણ થવી જોઈએ, પીઆઈ વરિયા પર પણ થવી જોઈએ,
બધા તમામ લોકો પર જે કોઈ લોકોએ પણ આ ધર્મ આસ્થાના મિની કુંભની અંદર ઠેસ પહોંચાડી છે તમામ પર એક એકવાર દાખલો બેસવો જોઈએ, જેથી કરીને બીજી વાર આવી ભૂલ પણ ન કરે અને લોકોના ધ્યાને પણ રહે કે ભાઈ અગાઉના કુંભની અંદર મિની કુંભ જે મહાશિવરાત્રીમાં યોજાયો હતો એમાં ઘણા બધા લોકોએ જે ધાર્મિક લાગણીઓ છે એને દુભાવી હતી.
જે ઠેસ પહોંચાડવાનો.
તો બીજી વખત જો કોઈ સ્નાન કર્યું એ ખોટું નથી, પણ તમારે સ્નાન કરવું હોય તો તમે આગળના દિવસોમાં કરી લો, પાછળના દિવસોમાં કરી લો, પણ જે દિવસ અને જે સમય છે સાધુ સંતો અને સાધુ મહાત્માઓ માટેનો છે, તો એ દિવસને આપણે લાંછન ન લગાડીએ. આ આજે આખી ઘટના બની છે. ઘણા બધા સંતો સાથે વાત થઈ, ઘણા બધા લોકો સાથે વાત થઈ, પણ એ બધા એવું કહે છે કે અમારી ચર્ચા નથી થતી, સારી બાબતોની ચર્ચા નથી થતી.
એટલે જેને અખાડા કર્યા હતા એની સાથે વાત થઈ.
ત્યાંનું પ્રશાસન પણ બિચારું અત્યારે ક્યાંક નેગેટિવ થયું છે. જે ઉત્સાહ અને જે એનર્જી 11 તારીખથી 15 તારીખ સુધી હતી.
એટલે Junagadh પ્રશાસનને, તમારા સરકારને આમાં અભિનંદન આપવા જોઈએ કે Junagadh નો મેળો વીઆઈપી કલ્ચર, એક બે ઘટના ને એક બે ઘટના બધે હોય ભાઈ, ક્યાંય 100માંથી 100 પૂરું ન હોય, પણ જે મેળાની જે 360 એટલે કે 24 કલાક મેને કિશને જાતે અનુભવ્યું છે કે રાત્રે જ્યાં એકદમ કચરો હોય તો રાત્રે 3-3 4-4 વાગે થયેલા દિવસ દરમિયાન સફાઈ થઈ, પોલીસ કર્મીઓ ખડે પગે હતા, એને અભિનંદન આપવો જોઈએ Junagadh વહીવટી તંત્રને.
હમ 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 સફાઈ થતી હતી,
તમારા અમે તો અમારા અમૃત મંથન કોન્ક્લેવમાં ત્યાંના એસપી, કલેક્ટર અને કમિશનર આ ત્રણેય સાથે સંવાદ કર્યો, કઈ રીતે કરવો ભવ્ય મેળો કે જેને આપણે મિની કુંભ નામ આપતા હોય અને એ મિની કુંભ મેળામાં આ પ્રકારનો વિવાદ થાય છેલ્લે દિવસે.
બધા સાથે ચર્ચાઓ કરી. હમ હમ
એટલે ઓલું કહેવત છે ને કે હાથી વયો ગયો ને પૂંછડી હાટું અટકી ગયું, આ એવું થયું કે આખે આખો મેળો નિર્વિઘ્ન એ રીતે સંપન્ન થયો કે આપણે એ મુદ્દે વાત કરવાની હતી.
યસ. હમ
પણ આજે શિવરાત્રી પૂરી થઈ ગઈ, સતત ત્રીજા ચોથા દિવસે આપણે કયા મુદ્દા ઉપર વાત કરીએ છીએ? તો આપણે વાત કરીએ છીએ Kirti Patel કેમ સ્નાન કરવા ગયા, પીઆઈ વરિયા કેમ સ્નાન કરવા ગયા, સાધુ સંતોએ કેમ ધ્યાન ન રાખ્યું.
હમ
અને હવે સાધુ સંતોના નિવેદનો આવી રહ્યા છે. વેરાવળ થી બજરંગદાસ બાપુનું પણ એક નિવેદન સામે આવ્યું છે, એ પણ ખૂબ સાંભળવા લાયકની વાત છે. બજરંગદાસ બાપુએ ખૂબ સારી વાત કરી આજના Garjnadમાં, અમે એટલા માટે પણ એની વાત બતાવી રહ્યા છે. ખૂબ સારી વાત કરી કે ભાઈ વાક સાધુ સંતોનો છે, અમે કોઈ સાધુ સંતોથી મોટા નથી કે અમે સલાહ દઈ શકીએ, પણ બાયફરગેટ તો સાધુ સંતોએ જ કરવું પડશે કે ભાઈ આવતા વખતે કોણ આવશે કોણ નહીં આવે એનું આખે આખું લિસ્ટ તૈયાર હોવું જોઈએ.
હમ
બજરંગદાસ બાપુએ શું કહ્યું તે સાંભળો.
અત્યારે જે હાલી રહ્યું છે રાજકારણ Bhavnath મેળામાં, એમાં જે કીર્તિ નામની પટેલ છે એ શાહી સ્નાનમાં ઘૂસી ગઈ. એને શાહી સ્નાનમાં જઈને બધેને સ્નાન મંડી કરવા, તો આને કોની અધિકાર આપ્યો? હરિયાણા ભારતીયની દીક્ષા આપી છે, ઇન્દ્ર ભારતીય દીક્ષા આપી છે. આ બંનેના હાથથી જ કીર્તિ ત્યાં જાય છે. એને રાજકારણીઓ જેટલા છે, નેતાઓ, એનો સહકાર આપે છે. હરિયાણ ભારતીને, ઇન્દ્ર ભારતીને, ખૂટવાડાવાળા મહાત્માને અને મુક્તાન, આ ચારેય સંતો કેમ મૌન દે છે? અમારે મહેશગીરીને સહયોગ આપો ને, સત્યવાદી સંત છે, એ સાઈ સંતમાં કોઈને નહીં ઘૂસવા દે. આ અધિકાર આપ્યો છે જૂના ખેડાનો ઇન્દ્ર ભારતી એને હરિયાણા ભારતીને અધિકાર આપી દીધો. હરિગીરીએ, હરિગીરી બહારથી આવીને Junagadh Bhavnath નો મોલ બગાડી નાખ્યો.
એને માટે અમે હરિગીરીને કાઢવાની મહેનત કરી, Bhavnath માં સરકાર નિમણૂક કરાવી, મહેશગીરીને મેં ખુદ બંને અને 500 સાધુઓની મિટિંગ કરી હતી Bhavnath માં, ભૂતનાથ મહાદેવમાં. ત્યારે અમે ખૂબ સરકાર છે રજૂઆત ત્યારે નીકળ્યો. તો જો આ Kirti Patel છે, મને એવું જાણવા મળ્યું અને મને એવો વિડીયો જોયો છે મારામાં છે હાલની તકે કે હરિયાણ ભારતીને હોદા ઉપર, બગી ઉપર હરિયાણ ભારતી બે છે, મહાદેવ ભારતી છે, બીજાના શિષ્યો છે અને Kirti Patel ચશ્મા પહેરીને આગળ બેઠી છે, સંસારિક કપડાં પહેરીને. તો Kirti પટેલનો કોઈ અધિકાર નથી શાહી સ્નાનમાં જવાનો. એના કોના કહેવાથી ત્યાં ગઈ અને આ પોલીસ ખાતું કે કલેક્ટર આને માટે કેમ કોઈ પગલાં લેતું નથી? એને ભારતીય જનતા પાર્ટીને મારી એ રજૂઆત છે કે હરેશ સંઘવી હોય કે ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, આ લોકો કેમ મૌન સેવી રહ્યા છે? Kirti Patel બીઓ છો તમે? આ 4-5 સાધુ Kirti પટેલથી દબાઈને બેસી ગયા છે. કલંક હોય સાધુમાં ભગવામાં એટલે સાધુ દબાઈ જવાનું છે. બેન દીકરીનું કલંક આવ્યું સેલક્યુનું એટલે સાધુ દબાઈ જવાનું, એટલે સામે કઈ બોલવાનો પ્રશ્ન રહેતો નથી. જૂના અખાડામાં બૈરાઓને દીક્ષા આપે છે 100% દીક્ષા આપ્યા પછી એને પિંડદાન કરાવે, પદ અધિકારીઓને બોલાવે, એને દીક્ષા આપે એટલે એને રુદ્રાક્ષ, ભગવું, લંગોટ, ભસ્મ આવા 5 ગુરુ એને બનાવવામાં આવે છે અને પિંડદાન કરાવવામાં આવે છે. જો કીર્તિગીરીને હરિહર ભારતી કે ઇન્દ્ર ભારતી કોઈ શિષ્ય બનાવી હોય તો મને એ સબૂતી આપે, મારા મોબાઈલમાં નાખે, હું જોઈ લઉં. નકર કીર્તિ જે છે પટેલ એને હરિહર ભારતી અવારનવાર એને ઇન્દ્ર ભારતી બોલાવીને હોદ્દા પર જે કે એને સલામ શું શા માટે કરાવે? આજે નાગા સાધુ કેમ સુપ્રિય છે? જો નાગાઓની ફોજ હોય તો કીર્તિને તમારે ઘુસાવડે શું કામ જોઈએ? તમે હરિયાણા ભારતી ને ઇન્દ્ર ભારતી એવા એટલા બધા બીઓ છો પદાધિકારીઓ બધા Junagadh વાળા, ગોપાલાનંદ કોઈને દર્શન ઘુસાવવા નથી દીધા. તો આ પોલીસ ખાતું પણ ધોગલું છે અને કલેક્ટરને આની પેલા મેં રજૂઆત કરેલી છે, દોડાયા થાય અને પછી કે મને કોળે સાહેબે ફોન કર્યો, બાપુને માફી માગો. હું કામ ભાઈ માફી માગું? હું તો ધર્મગુરુ સનાતની છે, માફી વગરનો પ્રશ્ન આવતો ને તમે જેલમાં નાખો તો અમે ન્યા તપસ્યા કરશું. જે જોશીમઠના શંકરાચાર્યને તમે અપમાન કર્યું એ મારા સામે એ વિડીયો પણ મેં બહાર પાડેલો છે. સત્યવાદી સંતો બોલે એટલે તમે દબાવવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી કરો છો. હે, આને માટે ચારેય શંકરાચાર્યને એક મત કરવો જોઈએ, એને આગળ આવવું જોઈએ. આવું હું કઈ વિરામ આપું છું.
બિલકુલ. તો સંતોએ પગલા લેવા જોઈએ એવું કહેવું છે.
એટલે બાપુએ રસ્તો પણ આપ્યો અને એક વાત પણ કરી કે Kirti પટેલથી બાપુઓ દબાય છે, એટલે ક્યાં બાપુ દબાય શું બતાય. અમે બજરંગદાસ બાપુને લાઈવમાં બેસાડવા માટેનો સંપર્ક કર્યો પણ સમહાવ ફોન ઉપડી શક્યો નહીં. બાકી આજે અમારે બાપુ સાથે આ મુદ્દે પણ વાત કરવી હતી. અમે હરિહરાનંદ ભારતી સાથે પણ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો પણ હરિહરાનંદ ભારતીનો પણ સંપર્ક થઈ શકતો નથી.
હમ
Kirti પટેલે જે ગુરુની વાત કરી, મને મારા ગુરુએ ના પાડી છે, એ ગુરુ હરિહરાનંદ ભારતી છે. કેમ આ કેસ એટલો બધો ખેંચાઈ ગયો, કેમ વિવાદ થયો, કેમ પોલીસ ફરિયાદ દાખલ થઈ અને પોલીસે પણ ઘણા બધા કિશન આજે ખુલાસા કર્યા છે.
બિલકુલ. તો જે આ સંતે જે વાત કરી એ ખૂબ બિલકુલ વાત છે કે ભાઈ કોઈએ દીક્ષા આપી છે, નથી આપી તો કહી દો કે ના ભાઈ નથી આપી દીક્ષા. આ ચોક્કસ સંતોના પોતાના શિષ્ય હોય છે અને બધા સંતોને પોતપોતાના શિષ્યો હોય છે. એ શિષ્યો ત્યાં મેળામાં આવે છે, 4 દિવસ એમના ગુરુ સાથે ત્યાં અખાડો હોય, ભોજન હોય, એમાં સાથે ને સાથે હોય છે ને ખોટું પણ નથી, પરંપરા છે. અને અનેક એવા અખાડાઓ છે કે જ્યાં મહિલાઓને પણ દીક્ષા આપવામાં આવે છે અને એમનું પિંડદાન પણ કરવામાં આવે છે. એટલે કે તમે જ્યારે સાંસારિક જીવનમાંથી સાધુતા તરફ આવો છો ત્યારે તમારું પિંડદાન તમારે જ કરી દેવાનું હોય છે કે હવે હું આ દુનિયામાં નથી રહ્યો. તો શું આવું થયું છે? અને આવું નથી થયું ને એ છતાં પણ Kirti પટેલે સ્નાન કર્યું છે, તો એમની સામે પગલાં લેવાની ઘણા બધા સંતો માંગ કરી રહ્યા છે. પણ હજી આપણે એ પરિસ્થિતિમાં છીએ કે ભાઈ આ પરિસ્થિતિ આવે જ નહીં કે આપણે આટલું સરસ મજાનું આયોજન કર્યા પછી પણ ચર્ચાઓ એ સારા આયોજનની ન હોય ને આપણે ચર્ચાઓ આ બધી કરવી પડે તો એ ખૂબ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. ખૂબ મોટો કુંભ એ પ્રયાગરાજમાં યોજાયો હતો, આજે પણ એની ચર્ચા દેશ અને દુનિયામાં થાય છે. અને કહેવાય છે કે Girnar એ હિમાલયનો દાદો છે, તો એને હિમાલય જેટલું આપણે મહત્વ દુનિયામાં અપાવવા માટે આપણે 10, 15 કે 20 વર્ષ સુધી આ પ્રકારના સરસ મજાના મેળાઓ, ઘણા બધા અખાડાએ તો વિદેશી લોકોને પણ દીક્ષાઓ આપી છે દીક્ષિત.
મેળાવો કરવા પડે.
તો આપણા માટે, સનાતનીઓ માટે એક ગૌરવપૂર્ણ બાબત છે કે વિદેશના લોકો પણ હવે આપણા સનાતન જે આપણી અખાડા સંસ્કૃતિ છે, આપણી જે સનાતન સંસ્કૃતિ છે, એની દીક્ષાઓ લઈ રહ્યા છે.
પણ જે પ્રકારે ઘટના, જે પ્રમાણે નિવેદનો વાયરલ થયા, જે પ્રમાણે બજરંગદાસ બાપુનું નિવેદન, જે પ્રમાણે Kirti પટેલનું નિવેદન, એટલે હવે નિવેદનબાજીમાં હોડ જામી છે. સુખરામ બાપુએ પણ 2 દિવસ પહેલા નિવેદન કર્યું હતું કે ભાઈ જે કોઈથી પણ આ ભૂલ થઈ છે તે ગંભીર ભૂલ છે. મેં પહેલા પણ કહ્યું કે કેટલાય લોકો, અને અમે તો ગયા વર્ષે આ મુહિમ ઉપાડી હતી ત્યારે કહેતા હતા કે ભાઈ તમે સીતારામ બાપુ, રાધેશ્યામ બાપુ થઈને યુપી બિહારમાં ગમે નથી, તમે ક્રાઇમ કરીને ગુજરાત આવીને અખાડો નાખીને બેસી જાવ તો એમ ના હાલે.
હા,
તમે એવું કહો કે નામ ના પૂછો સાધુ કર, પૂછવું જ પડે ભાઈ, હાથ વાર ને 17 વાર પૂછવું પડે.
અને તમારા ભાઈ બધા રેકોર્ડ હવે રહેવા જ પડે, કારણ કે ઘણા બધા એવા લોકો છે કે જે શેતાનના રૂપમાં સાધુ બની બેઠા છે, એ ખરેખર શેતાન છે.
હા,
જેવા લોકોના કારણે જે પૂજનીય સંતો છે એ પણ ક્યાંક બદનામ થાય છે. તો આ પણ એક જરૂરી છે ભાઈ.
પણ આખી ઘટના બન્યા પછી, આરોપ પ્રત્યારોપ પછી Junagadh પોલીસે પણ ખુલાસો અને સ્પષ્ટતા કરી છે શું થયું હતું. Kirti પટેલના આરોપ, બાપુએ કહ્યું કે એના ઉપર ફરિયાદ, Junagadh પોલીસે શું કાર્યવાહી કરીને એ પણ સાંભળીએ.
આવો સાંભળીએ.
Junagadh માં તાજેતરમાં મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે મેળાનું આયોજન થાય છે Bhavnath ખાતે, જેમાં ભારતભરના તમામ સાધુ સંતો પધારે છે અને આ મહાશિવરાત્રિના મેળામાં જે રવેડી હોય છે તે પૂર્ણ થયા બાદ Bhavnath મંદિર ખાતે આરતી કરવામાં આવે છે અને ત્યારબાદ Bhavnath મંદિર ખાતે જે મૃગીકુંડ આવેલું છે તેમાં સાધુ સાધ્વીઓ સ્નાન કરતા હોય છે. આ સમય દરમિયાન સાધુનો વેશ ધારણ કરીને Kirti Patel નામની જે વ્યક્તિ છે, જે સોશિયલ મીડિયામાં ખૂબ જ પ્રખ્યાત છે, તે વ્યક્તિ ત્યાં પ્રવેશે છે અને ત્યાં ફરજ પરના હાજર અધિકારી જે હોય છે કે જે મોડ કરીને પીઆઈ, તેમની સાથે બીભત્સ વર્તન કરે છે. એટલે સમગ્ર બનાવ એ રીતે બને છે કે જે Kirti Patel જે મહિલા છે તે સાધુના વેશમાં ત્યાં પ્રવેશે છે અને મૃગીકુંડમાં સ્નાન કરે છે, જેના કારણે પીઆઈ કે જે મોડ નામના અધિકારી અન્ય કોઈ બનાવ ના બને અને આ વિવાદ છે વધુ વણસે નહીં તે માટે તેઓને રોકે છે અને તેઓને સાઈડમાં લઈ જતા હોય છે. આ સમય દરમિયાન Kirti Patel જે છે તે મહિલા સાથે, મહિલા અધિકારી સાથે ખરાબ વર્તન કરે છે, અશોભનીય વર્તન કરે છે અને તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપે છે, જેના કારણોસર Bhavnath પોલીસ સ્ટેશન ખાતે ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આ જ સમય દરમિયાન અન્ય પણ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેની વિગત એવી છે કે મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ બાપુ કે જેઓએ સોશિયલ મીડિયામાં આજે Kirti Patel અને અન્ય વ્યક્તિઓ જે મૃગીકુંડમાં સ્નાન કરતા હોય છે તે બાબતનો વિડીયો જોતા તેઓની ધાર્મિક લાગણી અને આસ્થાને ઠેસ પહોંચેલ હોય, જેથી તેઓએ Bhavnath પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલ છે અને બીએનએસની કલમ 298, 299 અને 196 એ અને બી અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે, જેમાં જે કોઈ પણ વ્યક્તિએ આ મૃગીકુંડમાં સ્નાન કરેલ હશે તેઓ તમામ વિરુદ્ધ તેઓ ફરિયાદ આપેલ છે અને Kirti પટેલને તેઓ જોડે ઓળખતા હોય તેમના વિરુદ્ધ નામજોગની ફરિયાદ આપેલ છે.
સાહેબ, Kirti પટેલની અટકાયત કરવામાં પોલીસ વિભાગની કઈ કાર્યવાહી કરી છે?
હાલ તેને પકડવા માટે ધરપકડ સારું વિવિધ ટીમો અને વિવિધ ચક્રો ગતિમાન કર્યા છે. તાજેતરમાં જ ટૂંક સમયમાં તેની માહિતી મળી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Kirti Patel સાથે એક મહિલા પીઆઈ પણ છે, એની વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે?
હાલ જે બજરંગદાસ બાપુએ જે ફરિયાદ આપેલ છે તેમાં મૃગીકુંડમાં સ્નાન કરતા સાધુ સાધ્વીઓ સિવાયના અન્ય તમામ વ્યક્તિઓ વિરુદ્ધ તેઓએ સ્નાન કરેલો, જેથી તેમની ધાર્મિક આસ્થા અને લાગણી દુભાયેલી હોય, જેથી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે તેઓએ આગ્રહ રાખેલ છે.
મહિલા પીઆઈ છે તે ફરજ પ્રાપ્ત થયા.
હાલ તે દિશામાં તપાસ ચાલુ છે કે ખરેખર તેમની ફરજ કઈ જગ્યાએ હતી અને તેઓ કાર્યરત કઈ જગ્યાએ હતા.
એટલે પીઆઈ વરિયા ઉપર તપાસ ચાલુ છે, પણ તમામની વચ્ચે પોલીસે કીધું કે અમારા જે પોલીસ ગઈ હતી એને જાનથી મારી નાખવાની કીર્તિએ ધમકી આપી, એટલે ત્યારે જે પોલીસ સાથે વર્તન થયું હતું ને એ વિડીયો પણ અમારે તમને એટલા માટે બતાવવો છે કે કાર્યવાહી પૂરી થઈ એટલે બબાલની શરૂઆત ક્યાંથી થઈ, આખી ઘટનાની શરૂઆત ક્યાં
અને કદાચ કોઈ રોકતા હતા તો ત્યાં રોકાઈ જવું હતું, પણ જે પીઆઈ મોડ હતા, મહિલા અધિકારી, એમની સાથે જે વર્તન થયું એ વર્તન પણ યોગ્ય ન હતું.
યોગ્ય નથી, એ વર્તન કેવું થયું ને શું એ દિવસે એક્ઝેક્ટલી શું ઘટના બની હતી ને એ વિડીયો પણ જોઈ લો.
હું જતી ને વાય વાય નહીં ફરવાનું, કોઈ આરોપી નથી હો. હા લે ચલો, જાણે આરોપી હોય એમ વાય વાય ફરે મારા બેટી ઉપર. હા, પણ એના બાપનો કુંડ હોય છે. સનાતન ધર્મનો દીકરો. એના તો કઈ ભગવાન નહીં લો. બાકી રહેતું હોય તો હવે.
તો આ જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને આખી બબાલની શરૂઆત આ વિડીયોથી થઈ. પણ કીર્તિબેન, તમને પણ કેવું છે, માફ કરશો, મારે 2 દિવસથી કેવું હતું, તમે જે રીતે આ સ્વિમિંગ પુલ નતો, આ મૃગી કુંડ હતો, મર્યાદા હોવી જોઈએ, મૃગી કુંડની મર્યાદા પણ એટલી જ હોવી જોઈએ. સનાતન ધર્મની આપણે જે વાત કરી, સનાતન ધર્મની આસ્થા તમામ લોકોને હોવી જોઈએ, પણ આ મૃગી કુંડ નતો. અને બીજું, તમે પીઆઈ સાથે જે ભાષામાં વાત કરીને એ ભાષા પણ યોગ્ય નથી.
એ બિલકુલ યોગ્ય.
તમારી વાત હોઈ શકે, તમારો ગુસ્સો હોઈ શકે ને 100% તમને કઈ વાંધો હોય તમારે પણ પીઆઈની વિરુદ્ધ જઈને ફરિયાદ કરી દેવી હતી, અરજી કરી દેવી હતી, મારી સાથે આ વર્તન થયું છે તે યોગ્ય વર્તન નથી થયું.
પણ આજે એક આખી ઘટનાના કારણે સમગ્ર જે
શિવરાત્રીનો મેળો છે,
એના આયોજનની ચર્ચાની જગ્યાએ આ બધી ચર્ચાઓ થઈ રહી, જ્યારે હિન્દુ અને સનાતન સંસ્કૃતિનું આવડું મોટું કાર્ય થયું છે એ બધી ચર્ચાઓ ઝીરો થઈ ગઈ અને આપણે જે બીજી જે પ્રવૃત્તિઓ થઈ એની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે માફ કરજો, Kirti Patel હોય કે અન્ય કોઈ પણ હોય, કોઈએ પણ આપણી સનાતન સંસ્કૃતિને લાંછન લાગે એવા કામ ન કરવા જોઈએ. આવતા મેળામાં એવી આપણે તૈયારીઓ કરીએ કે દેશ અને દુનિયામાં.
હવે આવતા મેળો આવશે ને ત્યારે ચર્ચા પહેલે દિવસ એ થશે કે મૃગી કુંડમાં કોણ નાવા જશે, આવતા વખતે જેવું છે. એટલે પ્રશાસનને પણ આ પહેલી ચિંતા હશે. તો સાધુ સંતોને એ જ વિનંતી છે કે તમે આ વખતેથી તૈયારીઓ કરજો કે કઈ રીતે કિશન, તમે જો કુંભના મેળામાં શિસ્તતા હતી કે ક્યાં કોણ સાધુ જાય, સાધુનો કુંડ અલગ,
અને બાકી ભાઈ આ તો રૂખડ બાવાઓ છે, એમને કઈ દુનિયાથી કે આ બીજી કોઈ પણ વસ્તુઓથી લેવા, એટલે બધાય ગિરનારી ભગવાન ગિરનારી દત્તાત્રેયના આશીર્વાદ લેવા આવતા હોય છે.
કઈથી લેવા દેવા નથી. અને બાકી હવે જે સાધુને નથી ઓળખતા એની જાત પણ પૂછવી પડશે અને એનું I card પણ માગવું પડશે. કારણ કે હમણાં જ ત્યાંના કિશન ડેપ્યુટી કલેક્ટરે વાત કરી હતી કે એક બાપુ હતા એ ગમે એની ઉપર હુમલો કરી દેતા હતા અને આપણા માટે શરમજનક વાત છે કે બાપુને તડીપાર કરવા પડ્યા, Junagadhમાંથી બાપુને તડીપાર કરવા પડ્યા.
હા, અને તડીપાર કરવા પડ્યા એમને. Junagadh એમના આશ્રમને પણ પાડી દેવામાં આવ્યો પ્રશાસન દ્વારા.
એટલે આ ધંધા ન થવા જોઈએ. આપણી પાવન અને પવિત્ર ભૂમિ છે, જો થશે તો આ જ મંચ ઉપરથી જે દમખમથી ગયા વર્ષે બોલતા હતા એ જ દમખમથી બોલીશું.
એ જ દમગમ.
અમારી વાત સાથે, આજના Garjnad સાથે આપ કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં લખજો. હજુ પણ તમે અમારી ચેનલ લાઇક, શેર કે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી દેજો. Newz Room Gujarat હવે તમારી ટીવી સ્ક્રીન પર પણ આવી ગયું છે, જીટીપીએલ, જીઓ સહિતના પ્લેટફોર્મ પર. તો ટીવી પર પણ એટલો જ પ્રેમ આપતા રહો. નમસ્કાર.
નમસ્કાર.